નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 20 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
Bhuj તાલુકાના સરાડામાં પાણીના અભાવે કેટલીક ભેંસોએ અધૂરા માસે બચ્ચાને જન્મ આપ્યો. પાણીની તંગી અંગે તથા આવા બનાવો સંદર્ભે સત્ય શું છે તેની તપાસ પશુપાલન વિભાગે કરવી જોઈએ. આ નજારો માલધારીઓએ પોતાની આંખોથી જોઈ માલધારીઓમાં રોષ જોવા મળ્યો હતો. સરાડામાં પાણીની તંગીનો પ્રશ્ન કેમ હલ થઈ શકતો નથી? આવા માલધારીઓની આવી રીતે ભેંસો કાચા બચ્ચાઓને પાણી ન હોવાના કારણે ફેંકતી રહેશે તો માલધારીઓની કેવી હાલત થશે? ગુજરાતના kutch જિલ્લાના બંને વિસ્તારમાં અનેક વિસ્તારો હાલ પાણીની તંગીનો સામનો કરી રહ્યા છે. કચ્છના કેટલાક ગામો અને બન્નીના કેટલાક વિસ્તારોમાં પીવાના પાણીની તંગી છે, જેના લીધે તેઓના અબુલ પશુઓ ભોગ બની રહ્યા છે. મે મહિનો માંડ શરૂ થયો છે. kutch જિલ્લાના ગામોમાં બેડા માથે ઉચકીને બંજર વિસ્તારોમાં પાણી શોધતી મહિલાઓના ટોળા દેખાવા લાગ્યા છે. સરહદને અડીને આવેલા બન્નીના ગામોમાં સ્થિતિ બદતર છે. ગુજરાતમાં દુષ્કાળ સમી સ્થિતિ મે મહિનાના જ પ્રારંભે સર્જાઈ છે. કચ્છના બન્ની વિસ્તારમાંથી લોકો પોતાના ઢોર ઢાખર સાથે હિજરત કરે તેવી સંભાવના અબુબકર લાહેદીએ વ્યક્ત કરી છે અને ખરેખર ભેંસ પોતાના બચ્ચાઓને આ રીતે અર્ધવિકસિત રીતે ફેંકી દે તે વાત સંબંધે પશુપાલન વિભાગ અને પાણી પુરવઠાએ ખાસ તપાસ કરી અને જો ખરેખર પાણી ન મળવાને કારણે આવા બનાવો બનતા હોય તો તાત્કાલિક પાણી પુરવઠા વિભાગે કાર્યવાહી કરી અને પશુધનને બચાવવું જોઈએ. અહેવાલ અબુબકર લાહેદી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.